હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારી ચેનલમાં. આજે આપણે ખૂબ જ સ્વાદિષ્ટ એવી ભીંડાની કઢી બનાવીશું. જો તમને મારી રેસીપી ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન બટનને પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીઝની નોટિફિકેશન ડાયરેક્ટ મળી જશે. સૌપ્રથમ ભીંડાને ધોઈ અને કોટનના કપડાથી કોરા કરી લેવા. એક તપેલીમાં 4 વાટકી ખાટી છાશ લો. 1.5 ચમચી બેસન એટલે કે ચણાનો લોટ એડ કરીશું. અડધી ચમચી લાલ મરચાંનો પાવડર એડ કરીશું. 1.5 ચમચી ધાણા જીરાનો પાવડર એડ કરીશું. એક નાની ચમચી સિંધવ મીઠું એડ કરીશું. હવે બધું જ બરાબર મિક્સ કરી લઈશું. એક પેનમાં 2 ચમચી તેલ એડ કરીશું. ગેસની ફ્લેમ ચાલુ કરીશું. થોડું તેલ ગરમ થાય પછી અડધી ચમચી રાઈ એડ કરીશું. રાઈ ફૂટી જાય પછી અડધી ચમચી જીરું એડ કરીશું. અડધી ચમચી હિંગ એડ કરીશું. લીલા મરચાં અને સમારેલું લસણ એડ કરીશું. તમે ઈચ્છો તો મીઠા લીમડાના પાન પણ એડ કરી શકો છો. સમારેલા ભીંડા એડ કરીશું. પા ભાગની નાની ચમચી હળદર પાવડર એડ કરીશું. પા ભાગની નાની ચમચી સિંધવ મીઠું એડ કરીશું. 8થી 10 મિનિટ સુધી ભીંડાને સાંતળી લઈશું.
ભીંડા સંતળાઈ જાય પછી અડધી ચમચી લાલ મરચાંનો પાવડર એડ કરીશું. હવે આપણે બેસનવાળી છાશ એડ કરીશું. હવે 8થી 10 મિનિટ માટે ધીમા તાપે ઉકળવા દઈશું. કઢીને સતત હલાવતા રહો અને 3-4 ઉભરા આવવા દો. કઢી થોડી ઘટ્ટ થઈ ગઈ છે. હવે ગેસને બંધ કરી દો. ભીંડાની કઢી તૈયાર છે. તેને સર્વિંગ બાઉલમાં લઈ સર્વ કરો. તમને આ રેસીપી કેવી લાગી એ કમેન્ટમાં જરૂરથી જણાવજો અને જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ નવી રેસીપીઝ માટે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. Thank you for watching.